Monday mark. વિપરીત દિશામાં વાહન ચલાવવું. rajeev maniarના પ્રણામને જય જિનેન્દ્ર. સાંજનો સમય હતો, બધા ઘરે પહોંચવાની ઉતાવળમાં હતા. હું ચાલતો મારા ઘર તરફ જઈ રહ્યો હતો. એ સમયે મેં જોયું તો આગળ એક કાકા રસ્તો ઓળંગવાની કોશિશ કરી રહ્યા હતા. એમનું ધ્યાન કન્ટિન્યુઅસ જે દિશામાંથી વાહનો આવતા તે દિશામાં હતું. એ જેવા ક્રોસ કરવા ગયા એમાં વિપરીત દિશામાંથી એક ફોર વ્હીલર આવી ને એમને ટક્કર મારીને પાડી દીધા. એ પડી ગયા અને એમને માથામાં વાગ્યું અને લોહી નીકળવાનું ચાલુ થઈ ગયું ને એ બેભાન થઈ ગયા. અચાનક ડ્રાઈવરને અહેસાસ થયો કે ફોન પર વાત કરતો હતો અને એક ભૂલ થઈ ગઈ કે એક તો રોંગ સાઈડ ચલાવતો હતો અને કાકાને ટક્કર મારી દીધી. ત્યાં ધીરેથી બધી આજુબાજુ ભીડ ભેગી થઈ ગઈ અને લોકો એકદમ ગુસ્સે ભરાયા હતા. લોકો રોષે જે ભરાયા હતા એ ડ્રાઈવરને મારવામાં અને ગાડીને પણ તોડવાની કોશિશ કરી રહ્યા હતા. જ્યારે અમુક લોકો જે હતા એ લોકો ઓલા કાકાને બચાવવા માટે કોઈકે હેલ્પલાઇન પર ફોન કરી અને એમ્બ્યુલન્સને પણ ઝડપટ બોલાવી લીધી. એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધીમાં કોઈકે પોલીસને પણ ફોન કરી દીધો અને પોલીસ પણ તરત ત્યાં આવી પહોંચી. પોલીસને ખબર ના પડી કે શું કરવું. એમ્બ્યુલન્સ તો કાકાને લઈ ગઈ અને પોલીસ આ લોકોને ઠેકાણે પાડવા કરતાં આ માણસને લઈ જીપમાં બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ. મને ખબર નથી આ જે આખી ઘટના 2 મિનિટમાં જે ઘટાઈ ગઈ એમાં વાંક કોનો હતો, દોષ કોનો? પેલા વૃદ્ધ માણસ જે ક્રોસ કરી રહ્યા હતા એમનો કે રોંગ સાઈડ પરથી ગાડી ચલાવીને જે વ્યક્તિ આવતા હતા એમનો? કારણ કે હું તો એવું માનું છું, બધા જ એમ કહે છે કે ઓલી ગાડીઓ ખોટી આવી એની, પણ ઓલા વૃદ્ધ માણસને બી ખબર હોવી જોઈએ કે ભાઈ ભારત દેશ છે, અહીંયા તો કોઈ પણ શહેરમાં કોઈ બી રીતે કોઈ પણ વાહન ચલાવતું હોય છે, એટલે તમારે બંને બાજુ જ જોવું જોઈએ. બીજી બાજુ 100% ઓલાનો પણ વાંક એટલો જ કહેવાય, કારણ કે એ રોંગ દિશામાંથી આવતો હતો, ખોટી દિશામાંથી. ખબર નહીં એ શું પુરવાર કરવા માંગતો હતો, શું એ પૈસા બચાવવા માંગતો હતો, શું એ time બચાવવા માંગતો હતો કે શું એ ઈંધણ બચાવવા માંગતો હતો? આ ત્રણેયને જો અગર તમે વધારે વિચાર વિસ્તૃતપણે કરો તો ખરેખર એ કાંઈ બચતું જ નથી. તમને ખાલી એક એવો અહેસાસ થાય કે મેં કિલોમીટર બચાવ્યા કે મેં પૈસા બચાવ્યા કે મેં સમય બચાવ્યો, આમાંથી કશું જ બચતું નથી. જો તમે 1 કિલોમીટર પણ આગળ જઈને યુટર્ન લઈને આવો તો જરાય કોઈ તકલીફ જ ના પડે. હવે વાત આવે શું ટાળી શકાય એમ હતું? 100% ટાળી શકાય. આપણે ત્યાં છે ને બધા ભણેલા છે પણ કોઈ ગણેલું નથી, બધા જ્ઞાની છે પણ કોઈ શિસ્ત પાલનવાળું નથી.
આપણે આપણા જ શહેરમાં, આપણા જ વાહન જોડે, આપણા જ લોકોની સાથે કેમ આવું કરીએ છીએ? કેમ આપણે એક શિસ્ત પાળી નથી શકતા? એક નાનું અમથું જો શિસ્તબદ્ધ કર્યું હોત. હવે આ બેથી શું થયું ખબર નથી. મને એ ખબર કે વ્યક્તિ જે ખોટું ચલાવતો હતો, પોલીસે એની જોડે શું તકલીફ ઊભી થઈ કે એને જેલમાં નાખ્યો કે શું થયું, કે મને એ પણ નથી ખબર કે ઓલા કાકા જે બિચારા ગબડી ગયા એમની આગળ પાછળ કોઈ હતું નહોતું, એના ઘરવાળાને ખબર પડી ના ખબર પડી. પણ જો એક માત્ર ને માત્ર આપણે એક ભારતીય નાગરિક તરીકે જો આપણે એક શિસ્તનું પાલન કરીએ તો ખરેખર આવી કેટલી બધી ઘટનાઓ આપણે ટાળી શકીએ એમ છે. લોકોને સમય પર પહોંચવું છે પણ કોઈ પહોંચી શકતું જ નથી. પણ યાદ રાખો, જ્યારે પણ તમારે ઉતાવળ હોય ને સમય પર પહોંચવું હોય ને, ત્યારે હમણાં જ રિસન્ટલી બનેલી અમદાવાદની ઘટના તમને યાદ હશે જ કે એક વ્યક્તિ, જે બહેન જેમને એરપોર્ટ પર જવું હતું પણ ટ્રાફિકને કારણે એ 10 મિનિટ મોડા પહોંચ્યા અને ફ્લાઇટમાં ના બેઠા, અને ફ્લાઇટમાં ના બેઠા તો એમની જિંદગી બચી ગઈ. તો મિત્રો, હંમેશા એક વસ્તુ યાદ રાખો કે આપણે શિસ્તનું પાલન કરીએ, સમયસર ઘરેથી નીકળીએ એન્ડ makeyourmark.